નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, અત્યારે શિયાળાની સિઝન ચાલુ છે, ઠંડીની ઋતુ ચાલુ છે અને ઠંડીની ઋતુમાં વાળને લગતી કોઈને કોઈ સમસ્યા ઘણા બધા લોકોને થતી હોય છે. તો વાળની માવજત અને જે લોકોને વાળની અંદર કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, જેમ કે વાળ ખરવાની સમસ્યા હોય, શિયાળામાં થઈ શકે છે. બીજું એક કે શિયાળામાં સૌથી મહત્ત્વનું છે કે એક મુખ્ય સમસ્યા એટલે વાળમાં ખોડો. ખોડો પણ ઘણા લોકોને શિયાળામાં થતો હોય. એ સિવાય વાળ છે વારંવાર તૂટી જતા હોય. આપણે સ્નાન કરીએ ને આવીએ અને દાંતીઓ છે એ માથામાં નાખીએ અને દાંતીઓ ફેરવીએ એટલે દાંતિયાની સાથે ઘણા બધા વાળ છે એ આવતા હોય છે, વાળ તૂટી જતા હોય છે. કહેવાનો મતલબ વાળ ખરતા હોય છે અને ઘણી વખત વાળ છે એ પ્રકારના થઈ ગયા હોય કે વાળની અંદર એક પ્રકારના એમ થાય કે બધા વાળ ભેગા થઈ ગયા હોય અને વાળ છે એની નાની મોટી આવી સમસ્યા હોય તો બે સ્ટેપનો એક પ્રયોગ બતાવું છું કે જે માત્ર ને માત્ર એક જ વાર અઠવાડિયાની અંદર એક જ વાર પ્રયોગ કરવાનો છે. એક જ વાર તમે પ્રયોગ કરો એટલે તમે કાન પકડી જશો કે ના, વાળ છે એની અંદર આવેલો બદલાવ જોઈને તમે ચોંકી જશો. કેમ કે આ જે બે સ્ટેપનો પ્રયોગ છે, જો કોઈ સમસ્યા વાળની હોય તો અઠવાડિયામાં બે વખત કરી શકો છો, અન્યથા અઠવાડિયામાં 7 દિવસે માત્ર એક જ વખત આ પ્રયોગ અપનાવો ને એટલે વાળની નાની મોટી સમસ્યા દૂર થાય છે. વાળ છે એનો ગ્રોથ વધે છે, વાળ ઘાટા થાય છે, વાળ લાંબા થાય છે અને નાની ઉંમરે સફેદ થયેલા વાળ કાળા થવામાં મદદ થશે. એટલે મિત્રો, જે પ્રયોગ છે, પ્રયોગ તમને બતાવું કઈ રીતે કરવાનો, ધ્યાનથી સાંભળજો. આપણે જે બ્યુટી પાર્લરમાં ખાસ કરીને બહેનો માટે કે બ્યુટી પાર્લરમાં જતા હોય, જેવી રીતે ચહેરાની ટ્રીટમેન્ટ કરાવતા હોય એ જ રીતે વાળની પણ કરાવતા હોય. એનું કંઈક નામ છે કે સ્પા, હેર સ્પા અથવા એવું કંઈક જે છે એ બ્યુટી પાર્લરમાં કરાવતા હોય અને જેની અંદર ઘણા બધા રૂપિયા ખર્ચવા પડતા હોય તો. અને બીજું એક કે બ્યુટી પાર્લરમાં જે આપણે ટ્રીટમેન્ટ કરાવતા હોય તો એની અંદર ઘણી બધી એવી વસ્તુઓ ઉપયોગમાં લેવામાં આવતી હોય છે, ક્રીમ ને તેલ નહીં અથવા ઓઇલ નહીં, કે જેની અંદર ઘણા બધા કેમિકલ્સ છે એ મિક્સ થયેલા હોય છે, જે વાળને નુકસાન પણ કરી શકે છે. એટલે મિત્રો, આ ઘરગથ્થુ પ્રયોગ છે, આને સ્પા કહો તો સ્પા કહી શકાય, હેર સ્પા અને જે કહો એ, પણ વાળની એવી ટ્રીટમેન્ટ છે કે ઘરે ખૂબ આસાનીથી થશે અને વાળને બીજી કોઈ પ્રકારની નુકસાની નહીં થાય. કેમ કે આની અંદર કોઈ પણ પ્રકારના કેમિકલ નથી, બધી જ વસ્તુ જે છે એ દેશી છે, નેચરલી છે અને ઘરે ખૂબ આસાનીથી મળી જાય એવી છે. આપણે પહેલા પ્રયોગ ઉપર જઈએ, એટલે કે બે સ્ટેપનો પ્રયોગ છે. સ્ટેપ નંબર 1, સૌથી પહેલાં શું કરવાનું? તો સૌથી પહેલાં દિવેલ એટલે કે એરંડિયું, એક ચમચી જેટલું એરંડિયું લેવાનું.
હવે જે દિવેલ છે અત્યારે ખાસ કરીને શિયાળામાં આવી સમસ્યા શા માટે થાય? કેમ કે શિયાળાના જે ઠંડો પવન હોય છે એ સ્કીનમાં અને વાળમાં રહેલો ભેજ છે ને એને ઓછો કરી નાખે છે. દેશી ભાષામાં કહીએ તો સ્કીન અને વાળમાં, ચામડી અને વાળમાં રહેલો જે ભેજ હોય ને એને સૂકવી દેશે. સૂકવી દેશે એટલે ચામડીની સમસ્યા થાય અને વાળની પણ સમસ્યા થાય. દિવેલ છે, દિવેલ એની અંદર એવું પાવરફુલ મિત્રો એક પ્રકારની તાકાત રહેલી છે કે જે સ્કીન અને વાળ, ચામડી અને વાળ બંનેમાં કુદરતી ભેજ છે ને એ વધારે છે. આપણે બધા જાણીએ છીએ કે દિવેલ જે છે એ દિવેલ અથવા એરંડિયું અથવા ઇંગ્લિશમાં જેને કેસ્ટર ઓઇલ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આ દિવેલ છે એની થિકનેસ ઘણી બધી હોય છે, એટલે કે દિવેલ છે એ જાડાઈ, આ તેલની જાડાઈ ઘણી બધી હોય છે. દેશી ભાષામાં કહું તો દિવેલ છે એ વધારે ચીકણું હોય છે. તમે દિવેલને એમના માથામાં લગાવશો ને તો તમને એમ થશે કે માથાના વાળમાં કાં તો ઝેર લગાવ્યું હોય એવું લાગશે, અથવા એમ લાગશે કે માથું ચીકણું થઈ ગયું. કેમ કે દિવેલની અંદર સૌથી વધારે ચીકાશ હોય છે અને દિવેલની અંદર રહેલી એ ચીકાશને કારણે જે દિવેલ છે એરંડિયું એ વાળની અંદર કુદરતી ભેજ બનાવે છે અને જેને લીધે વાળ છે એ લાંબા સમય સુધી સારા રહેશે. તો સૌથી પહેલાં દિવેલ છે ને એક ચમચી લેવાનું છે. કેટલું? એક ચમચી. એક ચમચી દિવેલ છે એની અંદર મિત્રો એક ચમચી નાળિયેરનું તેલ લેવાનું છે. શુદ્ધ કોકોનટ ઓઇલ લેવું ખાસ કરીને, અથવા બદામનું તેલ પણ લઈ શકાય છે. નાળિયેરનું તેલ અને બદામનું તેલ બંને એવું જ પરિણામ આપશે, ખૂબ સારું પરિણામ આપશે. કેમ કે બંને તેલ છે એની અંદર વિટામિન ઈ ભરપૂર માત્રામાં છે, જે વાળ માટે ખૂબ જ ઉપયોગી છે. એટલે એક ચમચી એ પણ લેવાનું છે. નાળિયેરનું તેલ અથવા બદામનું તેલ એક ચમચી અને એક ચમચી દિવેલ, બંનેને બરાબર મિક્સ કરી દેવાના છે અને સહેજ ગરમ કરવાનું છે. સહેજ હુંફાળું કર્યા પછી મિત્રો આ જે પ્રવાહી, આ જે તેલ છે અને વાળના મૂળમાં લગાડવાનું અને જે વાળના છેડા હોય, ખાસ કરીને બહેનો માટે લાંબા વાળ હોય તો છેક મૂળથી લઈને વાળ જે છે એનો છેડો હોય ત્યાં સુધી વાળમાં બધે જ લગાડી દેવાનું અને માલિશ પણ કરવાની 1-2 મિનિટ કે 4 મિનિટ સુધી. માલિશ કરતાં કરતાં તેલ બરાબર લગાડી અને પછી શું કરવાનું, એક નાનકડું એવું કપડું લેવાનું. આ કપડું છે એને ગરમ પાણી કરી અને ગરમ પાણીમાં બોળી અને નીચોવી અને કપડું છે માથા ઉપર વીંટાળી દેવાનું. જેટલા વાળ હોય એટલામાં બધે વીંટાળી દેવાનું અને તમારે એમનામ 30 કે 45 મિનિટ સુધી, એટલે કે લગભગ અડધોથી પોણો કલાક સુધી કપડું વીંટાળેલું રાખવાનું. આના લીધે મિત્રો જે વાળ છે એને એક તો સ્ટીમ મળી જશે, બીજું એક કે વાળ છે એને આ બંને તેલના ઉપયોગથી ખૂબ જ પોષણ મળશે, બીજું એ કે વાળની અંદર કુદરતી નમી છે એ વધશે. નમી એટલે કે વાળની અંદર જે વાળ છે, વાળમાં અને વાળના જે મૂળ હોય છે, મૂળમાં એક પ્રકારનું કુદરતી ભેજ છે એ વધશે, ભેજ ઉત્પન્ન થશે, જેના લીધે વાળ છે એ સૌથી પહેલાં તો ખૂબ જ મજબૂત બનશે. એટલે આ રીતે અડધો પોણો કલાક રાખ્યા પછી મિત્રો એ કપડું અથવા રૂમાલ હોય એ કાઢી લેવાનો છે. પછી આપણે જઈએ સ્ટેપ નંબર 2 ઉપર. સ્ટેપ નંબર 2 ઉપર જઈને સૌથી પહેલાં એલોવેરા જેલ લેવાનું છે. એક ચમચી એલોવેરા જેલ. હવે એલોવેરા જેલ જે છે જો તમારી આજુબાજુમાં ક્યાંય કુંવારપાઠાનો છોડ હોય, દેશી ભાષામાં ગામડામાં એને લાબરું કહેવાય છે, ઘણા વિસ્તાર પ્રમાણે અલગ અલગ કહેતા હોય, પણ સૌરાષ્ટ્રમાં કુંવારપાઠું અથવા લાબરું તરીકે પણ ઓળખે છે. હવે આ જે એલોવેરા અથવા કુંવારપાઠું આજુબાજુમાં હોય તો એનું પાન લઈ અને પાનમાંથી એક ચમચી જેલ કાઢવાનું. જો કુદરતી રીતે આ છોડ મળી જાય તો વધારે સારું છે, રિઝલ્ટ પણ સારું મળે. પણ આજુબાજુમાં ક્યાંય એલોવેરાનું છોડ ન હોય તો એલોવેરા જે જેલ આવે છે બજારમાં સારી કંપનીનું, એક ચમચી એલોવેરા જેલ લેવાનું છે. પછી બીજી વસ્તુ લેવાની છે એ છે ગ્લિસરીન. મિત્રો, તો ગ્લિસરીન કેટલું લેવાનું છે? અડધી ચમચી. જેટલું એલોવેરા જેલ લઈએ છીએ એનાથી અડધું ગ્લિસરીન લેવાનું છે. જે રીતે દિવેલ છે, દિવેલની અંદર સ્કિન અને વાળની અંદર કુદરતી ભેજ ઉત્પન્ન કરવાની જે તાકાત રહેલી છે એ જ તાકાત મિત્રો ગ્લિસરીનમાં પણ રહેલી છે. ગ્લિસરીન છે ને મેડિકલ સ્ટોરમાંથી મળી જશે, નાનકડી જે બોટલ આવે છે એની કિંમત પણ નજીવી જ હોય છે, વધારે કિંમત પણ હોતી નથી. એલોવેરા જેલની અંદર તો ઘણા બધા અઢળક પોષક તત્વો છે, vitamin A, B, vitamin K, vitamin E, જે વાળ માટે સૌથી મહત્ત્વનું છે, સ્કિન માટે સૌથી મહત્ત્વનું છે. એ સિવાય એલોવેરા જેલની અંદર ઘણા બધા એવા એન્ટીઓક્સિડન્ટ તત્વો છુપાયેલા છે કે જે વાળ તો ઠીક છે પણ આખા શરીર માટે ઉપયોગી છે એલોવેરા. એટલે અહીં એક ચમચી એલોવેરા જેલ લેવાનું છે, અડધી ચમચી ગ્લિસરીન અને ત્રીજી વસ્તુ નાળિયેરનું જે તેલ છે એ એક ચમચી લેવાનું છે. હવે નાળિયેરની તેલની જગ્યાએ અહીંયા પણ મિત્રો બદામનું તેલ છે એનો ઉપયોગ કરી શકાય છે. હવે આ બધી વસ્તુ મિક્સ કર્યા પછી બરાબર મિક્સ કરી અને મિત્રો આને ગરમ કે હુંફાળું કરવાનું નથી, મિક્સ બરાબર થઈ જાય એટલે વાળના મૂળથી લઈ અને વાળનો જ્યાં શેડો હોય શેડા સુધી બરાબર લગાડી દેવાનું. બરાબર આપણે જે રીતે તેલ લગાડતા હોય માથામાં એ રીતે બરાબર લગાડી, ખાસ કરીને મૂળમાં વધારે માલિશ જેવું 1 કે 2 મિનિટ કરી અને પછી મિત્રો આને રહેવા દેવાનું છે 15થી 20 મિનિટ સુધી. 15થી 20 મિનિટ સુધી અથવા અડધો કલાક સુધી રહેવા દીધા પછી કોઈ પણ હર્બલ અથવા આયુર્વેદિક સારું એવું શેમ્પૂ હોય તો આ શેમ્પૂથી મિત્રો વાળ છે એ ધોઈ લેવાના છે. શિયાળો છે એટલે ખાસ સાવચેતી એ રાખવાની છે કે વધારે પડતું ગરમ પ્રવાહી, ગરમ પાણી હોય જેમાંથી ધુમાડા નીકળતા હોય આવા પાણીથી માથાના વાળ ક્યારેય ધોવા નહીં, નહીંતર આ સમસ્યા વધારે થાય છે અથવા વાળ ખરવાની સમસ્યા થાય અને વાળમાં ખોડ અને આવું બધું થાય છે. કેમ કે વધારે ગરમ પાણીથી નાહવાથી વાળની અંદર જે નીચે વાળની સ્કીન હોય છે, જ્યાં વાળના મૂળ હોય ત્યાં જે સ્કીન હોય છે એમાંથી ભેજ છે એ સુકાઈ જતો હોય છે અને ભેજ દૂર થઈ જાય, ભેજ સુકાઈ જાય ત્યારે વાળ ખરવાની સમસ્યા પણ થાય અને વાળમાં ખોડો પણ થાય. એટલે માત્ર ને માત્ર હુંફાળું પાણી કરીને જ, એટલું હુંફાળું કે જેનાથી આપણને ઠંડુ ન લાગે એટલું હુંફાળું કરીને પછી વાળ ધોવાના છે. હર્બલ અથવા આયુર્વેદિક શેમ્પૂ ન હોય તો અરીઠાનો પાવડર હોય તો એનાથી પણ વાળ ધોઈ શકાય છે. વાળની જો કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો આને અઠવાડિયામાં 2 વખત આ પ્રયોગ કરવાનો છે. 1 કલાકનો તમારે મહેનત લાગશે, પણ વાળ છે એકવાર તમે ઉપયોગ કરશો એટલે વાળની અંદર જે shining આવશે એ જોઈને તમે ચોંકી જશો. વાળ છે કુદરતી રીતે ચમકવા લાગશે, વાળ છે એકદમ છૂટા છૂટા થઈ જશે, વાળ રેશમી થઈ જશે. જે લોકોને વધારે પડતા વાળ છે એ આમ ગુસ્સો જેમ થઈ જતા હોય, ભેગા થઈ જતા હોય, તો આ સમસ્યા આનાથી ખૂબ આસાનીથી દૂર થાય છે. વાળ એકદમ છૂટા અને મુલાયમ થઈ જશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.